ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર લાગ્યા ગંભીર આક્ષેપો, સાંભળો. કચ્છમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નામે મીઠાની જમીનો પાસ કરવામાં આવી રહી હોવાના ગંભીર આક્ષેપ કરાયા.
ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય દ્વારા છેલ્લા આ વહીવટતંત્ર ઉપર હર્ષ સંઘવીના નામની ઉપયોગ કરી અને ધમકીઓ આપવામાં આવી રહી છે, તંત્રને દબાવવામાં આવી રહ્યું છે અને એની અસર એવી થઈ રહી છે કે જે ઇલીગલી ફાઇલો પાસ કરવામાં આવી રહી છે. હું તમને કહું તો એમની પોતાની વ્હાઇટ વાઇબની પ્રાઇવેટ શોર્ટ લિમિટેડની માગણી હતી, એ માગણીવાળી જમીન ઓવરલેપ થતી હતી. સાથે સાથે એમનાથી એ જ જગ્યા ઉપર એમનાથી અગાઉ પણ રાજ્ય સરકારનો બે હજારનો ઠરાવ છે બે હજાર અઢારનો કે પ્રથમ ક્રમ પ્રથમ અગ્રતા ક્રમ આપવામાં આવશે, એને પણ અવગણી અને એમની જમીન પાસ કરવામાં આવી. બીજી એક જમીન હતી નિધિ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ, એ જમીનની માગણી બે હજાર નવમાં ખાવડા વિસ્તારમાં કરવામાં આવી હતી. બે હજાર ઓગણીસ સુધી ફાઇલની કોઈ મુવમેન્ટ આવી નહીં. બે હજાર ઓગણીસમાં એ ફાઇલને અચાનક પાંખ આવે છે અને જે ખાવડા વિસ્તાર હતો ત્યાં શેકી અને લખપત કરવામાં આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.